તારી મારી ભાઈબંધીને નજર ન લાગે, તને મારા યાર કદી.
નમસ્તે મિત્રો, આજે હું તમને એક એવી સ્ટોરી જણાવવાનો છું જે સાંભળી તમે ચોક્કસ ચોંકી જશો. ચાઇનાનો એક યુવાન પણ ગુજરાતી ગીતો એવી મસ્તીમાં ગાય છે કે લાખો ગુજરાતીઓ તેનું ગીત સાંભળી ચોંકી ગયા છે. અને હા, આ વિડીયોના વચ્ચે હું તમને તે છોકરાનું મૂળ ગીત પણ સંભળાવીશ. આ ચાઇનીઝ છોકરાને ગુજરાતની સંસ્કૃતિ એટલી ગમે છે કે રોજ સવારે માત્ર ગુજરાતી લોકગીતો જ ગાય છે. ઉચ્ચાર, ભાવના અને તાલ બધું એવો પરફેક્ટ કરે છે કે તમે માનો જ નહીં કે આ ચાઇનાનો છે. અને તેની ગાવાની રીત પણ બહુ ખાસ છે. આંખ બંધ કરીને હૃદયથી ગાય છે. દરેક શબ્દ બિલકુલ સ્પષ્ટ બોલે છે અને અવાજમાં શુદ્ધ ભાવના, જે સીધા દિલ સુધી પહોંચે છે. મિત્રો, હવે જુઓ તે કેવી રીતે ગુજરાતી ગીત ગાય છે. આ છે એનું મૂળ ગીત.
બલ બલ નયમે પોણેલિયા માફિયા, બલ બલ નયમે પાવર લે માફિયા, સોના રંગીલા મારા ગુજરાતના માફિયા. તારી મારી ભાઈબંધીને નજર ન લાગે, તને મારા યાર કદી ઠોકર ન લાગે. સદા મોજ મોજ, સદા મોજ મોજ, સદા મોજ મોજ મસ્તીને વાટ જોએ બસ્તીવાળા. નકે પીર નતની તમે વો નમન લાગો છો, નકે પીર નતની તમે વો નમન લાગો છો, મારા મનગમતા સાથીરની રાધા જેવા લાગો છો. ચકલા કોઈને બાજ ના બને.
મિત્રો, સાચું કહું તો એની ગાવાની રીત જોઈને ગુજરાતી લોકોએ કોમેન્ટમાં લખ્યું છે, ભાઈ તું ચાઇનીઝ નથી, દિલથી ગુજરાતી લાગે છે. એનું નવું ગીત તો એટલું વાયરલ થયું છે કે લાખો લોકો એ એને શેર કર્યું છે. તમને તેની ગાવાની સ્ટાઇલ કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને આવી જ મસ્ત ગુજરાતી સ્ટોરીઝ દરરોજ જોવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ આગામી વિડીયોમાં. જય માતાજી.